જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
એ શું કરો છો?
આ રહ્યો, હનુમાન દાદાને ગાતો હતો.
હા હો, હનુમાન દાદા તો કષ્ટ ભંજન દેવ દેવા સત્ય છે.
આવો.
આજ શનિવાર છે ને શનિવારે જ મારા દીકરાને છે ને તમને તમે કીધું ને આવ્યા પછી જો ને તમે તો નાવા વયા ગયા ને પછી નાઈને બેસી ગયા.
બોલ ને.
આપણા જયદીપનું છોકરીવાળા તરફથી હા છે ને ઈ કાલે જોવા આવવાના છે આપણું ઘર ને.
હા લે, હું વાત કરી દઉં. હા, શું બોલે, ખોટું?
લે, ખોટું બોલતી હોય કંઈ? હું તો કેદી રાહ જોતી હતી, જો ને કેટલા 3 દી થયા ફોનની, અને હા પાડી ને કાલ આવજે બેહવા હો.
હારું હારું લે, આપણું તો ભગવાન છે. કાં છોકરી કેવી અસલ છે.
એટલે જ ને તે એલા નાસ્તામાં હું લેતા આવ્યો?
નાસ્તામાં જી લેવું એ લેતો આવું, પછી કાલ નહીં મેળાવે આવીએ તો.
હા, હું કાલ પહેલાં તમને કહી દઉં, હજી સોનલને ફોન નથી કર્યો તો હું સોનલને તેડાવી શું કરું? બિસાડી હજી કાલ તો ગઈ સાંજે.
એના એના પૂછી લેજે, જો એને આવો ઓહરાન બધાય છે, ખોટે ખોટી બિસાડીને હેરાન કરવી ને ઘણી ઘણી વરીને આવો ઓહરાન એમ થાય, બે દી થયા તો માવતરે જાય તેડાવ્યા રાખે.
એટલે તમને પૂછું, વળી તમને એમ ન થાય કે જો કહેતી નથી મને.
ના ના, પૂછી લેજે તોય બરાબર ને, આપણે એક ને એક દીકરી છે, વળી એમ ન થાય કે જો ભાઈના ઘરના જોવા આવ્યા તો મને પપ્પાએ મમ્મી કીધું નહીં, બરાબર ને?
હા, એટલે જ ને. એટલે નાસ્તા શું લઈ આવજો? સમોસા લઈ આવજો ને, હાલ હે કા.
લોભણી તામાં સમોસા ને પીળા ને એવું બધું રાખવું પડે, ચેવડો ખરાબ લાગીએ, તને ખબર છે?
કંઈ ખરાબ ન લાગે, સમોસાની ચા અસલ લાગે, કરી નાખી.
અરે ના, મિષ્ટાન તો હું જોઈએ ને, આટલા લોભ ન કરતી, નકર વર્તી જાય કે આની માં લોભણી છે, ચીકણી છે.
તમે તો લોભણી શીકણી લોભણી શીકણી કરતા રહ્યો. જોજે મેં એટલું હોનું પહેર્યું હતું ને હાઈસું તો છોકરીવાળા જોઈને ના પાડી દીધું ને કે હા અન પાસે કંઈ નકર હાલ્યો દેહે.
હું અહીં બકરા સારું હે ફેક્ટરી એવડી બનાવી હે, મારા મારા પગ ઉપર મેં બનાવી, તને ખબર છે ને? આપણે કહ્યું હતું.
આ તમે લોભ કર્યો તો બધું થયું ને, ઘરમાંથી ઘર થયું, અહીંયા ઘર છે, ઓલી સાઈડ એક આપણું ઘર છે, બે બે ઘર થઈ ગયા.
એ તો બરાબર, પણ કોક આવે ત્યાં વ્યવહારમાં તો સમજવું પડે ને, પછી તું બધે લોભ કરતો ના હાલે.
અરે ના, બધે ક્યાં લોભ કરું? હું તો ખાલી વાત કરું, તમારે મન થઈ લેતા આવજો ને, બરાબર ને?
જાનવી આવવાની છે ને છોકરી?
એ ના ના, એ નહીં આવે, એ કે કે અમારા રિવાજ નથી છોકરીને લઈ જવાનું. હું ના ના, અમે કંઈ વાતો નહીં કરીએ કાં કે છોકરી જોવા આવી હતી, બરાબર ને? એને એમ થાય કે છોકરી જોવા આવી જો હગાઈ પહેલાં, એટલે કે ના નહીં લઈ આવી એને.
કાંઈ વાંધો નહીં, પોસ્ટ ન કરતી, બરાબર ને? એને જેમ કરવું હોય એમ.
હા, હરખા તૈયાર થાજો, હા આમ ન રહેતા.
હવે આપણે શું તૈયાર થવાનું હોય? ક્યાં જયદીપ ક્યાં ગયો?
એ કે મમ્મી હું અટાણ કામ થઈ જઈ આવું, પછી પાર્લરમાં જઈ આવું, એક કાલ આવી હતી.
એનો એક તો પાર્લરનું ન ખૂટ્યું હોય તારા દીકરાનું.
સારું, તમને તો એવું જ લાગે. હું તો જો આખા કુટુંબને કંઈક મારે બહુ જોઈ લો, બધા કહેતા ને તાર રખડું દીકરાને શું થાય, થઈ જાય ભગવાન હોય.
એમ નહીં હાલે, પછી છોકરી કેવી ડાય છે, કેવી સમજુ છે, તને નથી ખબર?
હા, ખબર છે ને કેવી અસલ છે.
કર્યો તે ફોન સોનલને? તો કરી દે ફોન.
હાલો હમણાં કરી દઉં હો, કાં આવી હોય તો આવીએ બિસાડી, એને ખાલી કહી તો દઉં.
હા, એટલે જ ને, વળી એમ થાય પપ્પા મમ્મી ફોન ન કર્યો, એ ઉપાધિ કરતી હોય, એમાંથી ફોન આવ્યો હોય કે નહીં કા?
હા હો બિસાડી, મારી દીકરી એવી ડાય છે મારી સોનલ. હારું, મને જાનું એવી જ જઈ જાય મારી દીકરી.
હા હો, હરખી રાખજે વહુને, નકર તને ખબર છે ને અટાણે વહુને ગમે નહીં હાહુ ટક ટક કરી.
હું થોડી ટક ટક કરું, હું તો ગાંઠેકની રાખી બિસાડીને કામ થાય એ કરાવી, નકર ભલે ને ભણે, બરાબર ને? આપણે શું કામ છે? ભણે તો ગાંઠેકની નોકરી કરીએ, રૂપિયા આવીએ ઘરમાં, ભણવા દઈ. હું તો મારા તો હજી હાથ પગ હાલે તે હું કર્યા રાખી કામ.
કંઈ નંબર એવું કામવાળી રાખવી લેવાય, તારાથી ન થાય તો એને ભણવા દેવાય, ભણવાનો શોખ હોય તો, બરાબર ને?
ના રે ના, કામવાળી નથી રાખવી બાપા, રૂપિયા દેવા ને ખોટે ખોટા એને. મહિને 3-4 હજારનું દૂધ થઈ જાય આપણે, 4,000 કામવાળીને દેવા, બરાબર ને? હું વાંધો, આપણા હાથ પગા લેતા સુધી શરીર બેઠોડું થઈ જાય જો ને કામ ન કરીએ તો.
એ તો તારી વાત સાચી છે, પણ કામ ન થાય ત્યાં તો કરાવવું જ પડીએ તારેથી, બરાબર ને? જો વહુ તો ભણતી હોય તો કંઈને કહેવાય નહીં કે ઉઠી જા પછી.
ના રે ના, ઉઠાડાય થોડી, ભલે ને ભણે, એ બાર નોકરી કરીએ ને મારા દીકરાના ઘરમાં આવક થઈ જાય.
હા, એ તો બરાબર. પછી તું એમ ન કહેતી કે મારાથી નથી થતું, વહુ ભણે ને, એના કરતાં પહેલાં સમજી જજે.
સારું, તમને જ મારા ઉપર વાક લાગે બધું.
હારું હારું, તું ફોન કરી દે હો, કે હું કરી દઉં?
તમે કરી દો ને. હા, વળી એમ થાય મમ્મી મને ન કીધું. તમે કરો ને તમારી લાયકી દીકરીને ફોન.
હા હો, હાલ ફોન કરી દઉં. બા, જય શ્રી કૃષ્ણ. બા, હું એમ કહેતો હતો કે હવે વાડીએ જવાનું થાય ને, હવે તો નહીં કરી અમે. તમારે રોકાવું કે આવવાનું છે ત્યાં?
અમે આવીને હવે અમને ત્યાં ગમતું નથી.
એ તો બરાબર, પણ હું કહું કે વાડીએ હવે જો માંડવીનું થઈ ગયું, હવે બીજી માંડવી ઉપડી ગઈ, વેસાઈ ગઈ, હવે તો કંઈક કર્યું ને, અહીંયા કેટલા દીથી આવ્યા.
એ તો બરાબર છે.
તે બા, હું કહું બાને પૂછું કે હવે અમે બે દી પછી નીકળી જાય ને ઘેર કાં? હું કહું બાને તમારે રોકાવું હોય તો હમણાં રોકાજો.
જોઈએ હવે તમે થોડાક દી રોકાઈ જાઓ ને પછી બધા આઈરે વયા જાઓ. વાડીએ તો હજી હમણાં કંઈ વાવવાનું છે નહીં.
એ તો બરાબર, પણ આટો મારતા આવીએ ને બા, ઘર બનશે તી.
એ તો બરાબર. તાર બાપુજી તો તમારે પહેલાં કહ્યું ના કે કેદી જાઉં કેદી જાઉં.
ના ના, બાપુજી તો કહેતા હતા કે હવે તો મને અહીં ગમી ગયું, કે વાંધો નથી આવતો, એ કે ત્યાં કરતાં હારું અહીં કોઈ પંચાયત કરવા તો આવે નહીં કે.
એ તો તારી વાત હાચી. સા પીધો મારા દીકરાએ?
હા બા, સા તો પી લીધો, હવે નાસ્તાનું તો કંઈ થાય.
ઉઠી તારી વહુ કે?
જોઈ ઉઠી ગઈ, કાનોડાને હમો નમો કરતી હતી. તે કે તમે જાઓ ને બાને પૂછી લ્યો શું કરવાનું છે, તો તૈયારી કરું જવાની કે.
હા, એ તો બરાબર. થોડાક દી રોકાઈ જાવ ને આવ્યા તો પછી ઘણી ઘણી અહીં નહીં આવે છોકરાને લઈ લઈને સેટું થઈ હતી.
જોઈએ હવે હું કાલ બા બાપુજીને પૂછી લઉં, હવે બાપુજીને એમ ન થાય કે વાડી મૂકીને આવ્યા તો હવે કંઈક વયા જાય ઘેર કેદીને આવ્યા.
ના રે ના, બે દી રોકાઈ જાવ ને પછી જાજો.
એટલે જ ને, સકુડી તો બહુ ગમે, પપ્પા અહીંયા જ રહેવું, પપ્પા અહીંયા જ રહેવું.
સાચી વાત છે. હું હોય તો એને ભણવા મૂકી દે બરાબર ને, તો ક્યાં કંઈ ભણતર છે.
સાચી વાત છે, આમે સોનલ જાય છે ભણાવવા, એમાં મૂકી દે હું, બરાબર ને?
હા, ભેગી જાય ને ભેગી વહી આવે, બરાબર ને? ખોટી આપણે ત્યાં લઈ જાવી ને બિસાડીને.
એટલે જ ને, અહીં ભણાવ્યું બરાબર ને, આમે અહીં ત્યાં એના ભેગી લઈ જાય ને ભેગી લેતી આવીએ.
હા.
તમે નાસ્તો કર્યો બા?
ના રે ના છોકરા, ચા પીધી મેં આઈથે બનાવીને. બાપુજીને તને ખબર છે 6 વાગ્યામાં ઉઠીને ચા જોઈએ. હું તો પહેલાં ઉઠી જાઉં, મને ખબર છે બહુ સૂતી હોય, ક્યાં ઉઠાડવી 6 વાગ્યામાં. તે હું કાલે હું ચા કરી પીવરાવી દઉં એને.
સાચી વાત છે. હવે તો બા, એક બે દીમાં તો આ બેની નિશાળ ચાલુ થાય કાં નોકરી, પછી આપણે ગમીએ નહીં ઘરમાં, ગમીએ એકલું એકલું. મને તો કંટાળો આવે. હું તો વાડીએ જાઉં, વાડીને કામ મને કરવું બહુ ગમે.
એમ કરીને તું થોડાક દી વાડી આટો મારતો આય જા, ઘર બંધ છે ને વહુને હમણાં રોકાવા દે અહીંયા, બિસાડી ભલે ને રોકાણી, ત્યાં તારે એવું જ છે.
ના કહું, મને આમાં પુરાઈ પુરાઈ ન ગમે, તમને ખબર છે. તો અહીંયા મેં આંબળો આટો મારતો આવતો હોય, તમને ખબર, મને ન ગમે ઘરમાં પુરાઈ રહેવું.
એ તો મને ખબર, તો વાડીએ માં ખૂબ કામ કરે મારો દીકરો બિસાડો, તઈ થોડા કરે તઈ એટલા રૂપિયા આવે માન. આપણે એમ થાય કે વાડી હોય ત્યાં કેટલી મોહામ થતી હોય, એ તો આપણે વાડી વાળાને ખબર હોય કાં.
હા ઓ બા, તમારી હાચી વાત છે, પણ મને તો વાડી બહુ યાદ આવી ઘરને, એમ થાય કે ત્યાં જાઉં.
છે તારી ભાઈ હાસી વાત છે. એ જય શ્રી કૃષ્ણ બા. એ જય શ્રી કૃષ્ણ. મારે બહુ શું કરે કાનુડો? ઈ જો રકુડ હિસકાવતી હતી, હુઈ ગયો પાછો. લે ઉઠીને કે આ ટાઢોળા જેવું થઈ ગયું ને હવે તે પાછો હુઈ ગયો. ભલે હું તો કાં બા, હું તો દાહુદી હારો છે. હા, આ મને કે કે હવે ગામડે જવાનું, શું કરું વાડીને કેદીને આપણે ગયા નથી. તી કે કે જોવાઈ જાઉં તો પડે ને બા ઘેર. હું એમ કહું કે તું બે દી આટો મારીએ કાં, થોડાક દી રોકાણ આવી તો પછી છોકરાને લઈને જઈને લઈને જઈને નહીં અવાય અહીં પાછું. ઈ બા થોડાક દી હાસી વાત છે, આપણે રોકાય ઈ જાય થોડાક દી પછી આવતા રહે, બરાબર ને? ને સકુડીને તો અહીંયા બહુ જ ગમે છે બા. એ જ કહું કે સકુડી છે ને સોનલ અમે ભણાવવા જઈને જીની હારમાં એની હારમાં મૂક દે, હું ભેગી જાય ને ભેગી આવતી રહે કાં. ત્યાં તો ક્યાં નિહાર્યું છે બેન હરખ્યું, બરાબર ને? અહીં જાહે ભણવા. હા ઈ જ ને, સંદીપભાઈ બે જાય તી એ લેતા જાહે આપણી સકુડીને.
તોફાની બહુ છે આપણી બા, એકલી મુકાય નહીં ક્યાંક, વળી કંઈક પણ થાય ને તો આપણે ઉપાધિ.
ના રે ના, નસોર વિશેથી ધ્યાન રાખીએ સોનલ, કાં ન રાખે હું કાકી ધ્યાન રાખે જ ને કાં બા?
ના ના, એવી છોકરીને આપણે અહીં મૂકીએ એ તો તમારી વાત હાચી, ભણાવી તો પડીએ, પણ અહીંયા એકલી રાખવી નહીં ને કામ એવડું ઘર બા સળ ઉતર કરીએ, કોક દીકની સીડીએથી પડે ને તો ક્યાંય ના ન રહીએ.
ના રે ના, એમ તો પાકી છે આપણી, ક્યાં એટલા દીથી આવ્યા, એ બેઠી રહી. એમ બા ગમતું નથી અત્યારે એને, પછી થોડી એકલી રોઈને રાખીને મારે તો મારી દીકરીને તમને ખબર છે ને, મન તો ન પોહાયો. ના રે ના, કંઈ નહીં મારે, હું હમણાં અહીં રોકાવાની છે હો. મારે તો હમણાં અહીંયા જ રોકાવું થોડાક દી.
એ તો બરાબર બા, ખબર પડે એકલા જ રહ્યા કેટલા વરસ થયા તે છે ને, આપણે બધા ગમતા ન હોય ને એમ થાય કે જટ ભાગી જાય તો સારું.
એટલે જ મોટી વહુને કહું કે હમણાં રે અહીં, ખબર પડે એની. આપણે કોઈ દી આવતા નથી ને દીને ગમતું જ નથી જો ને, બે દી થાય તો માવતરે વહી જાય. હા બા, આપણા વહુ લે ઘર મૂકીને વયા જાય બા, આપણે ત્યાં કોક આવ્યું હોય તો આપણે એમ ઘર મૂકીને જવાય? હે જવાય ને? કોઈને કોઈના ઘરમાં ખબર હોય ક્યાં કઈ વસ્તુ પડી? હે તઈ નીતિ હું ઉઠી કે ઉઠી ગઈ? લગભગ તો ઉઠી ગયો, અવાજ આવતો તો બોલ બોલ કરતી દીધી.
હા, હાચી વાત છે બા, 10, 10:30 કાલ તો ઉઠી હતી નહીં?
કોઈ રાત જઈએ ઉઠે તઈ બરાબર ને, આપણે આપણા ટાઈમે ઉઠી જવાનું. હા હો બા. નીતિ હું બા. જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ. ઉઠી ગઈ હતા? હા બા, ઉઠી ગઈ.
હાલો, એ જય શ્રી કૃષ્ણ સોનલ. એ જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો? મજામાં ને? એ હા હા, મજામાં. શું કરતી હતી? આ રહી બસ જો મમ્મી, હમણાં ચા પાણી પીધા, બધા બેઠા હતા અને વાતું કરતા હતા. એ હા, મારી દીકરીને છે ને ખાવરા હમાસાર આપું કે તાર ભાઈનું છે ને માંથી છોકરીવાળા તરફથી હા છે ને કાલ જોવા આવવાના છે. હા મમ્મી, હું તો બહુ ખુશ થઈ સાંભળીને હો. હારું હારું, બસ મારા ભાઈનું નક્કી થઈ જાય એટલે બસ. કા મમ્મી? હા, એટલે ને તું આવી મારી દીકરી, તને એટલે જ હું કાલ ફોન કરી દઉં તો તું આવવાની છે કે નહીં મને કહેજે ને જરીક. મમ્મી, હું તને છે ને ફોન કરીશ પાછો, હું નક્કી થાય. હા, બાકી હારું હારું, હું તો બહુ જ રાજી થઈ. હા મમ્મી. એટલે પાછળ ફરીને વાતો કરે, આપણે ખીંચાણી માની વાતો સાંભળી લેવાના હોય. બહુ તૈયાર છે માં સોનલ તો બહુ જ તૈયાર છે. શું કરે મમ્મી જયદીપ? જયદીપને તો કીધું ને, હતો ને ઘરે, ફોન આવ્યો તઈ. હા માં, જયદીપ તો બહુ ખુશ થયો ને કેવી છોકરી છે કામાં, એવી આખા કુટુંબમાં નથી છોકરી નહીં, એ છોકરી જડી ગઈ તાર ભાઈને. હા મમ્મી, મને ઈ જ થાય કા. હારું, તમે બે દી થયા રાહ જોતા હતા ને કા કે કઈએ ફોન આવીએ, કઈએ ફોન આવીએ, આવી ગયો ને જો. હા, એટલે જ ને. મમ્મી, હું તને પછી નિરાતે કરી ફોન. હા, અત્યારે રાખું. જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજે. હા ને હું તને પાકું કરીને ફોન કરી. હા મારી દીકરી, જય શ્રી કૃષ્ણ, બધાને યાદી દેજો. હા હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. એ બા, ભાભી છે ને, મારા મમ્મીનો ફોન હતો. હા, શું કહેતા હતા તાર મમ્મી? એ અમે છોકરી જોવા નતા ગયા બે દી પહેલા? હા હા, તી હું ફોન આવ્યો હે કાં સોનાલીનો? હાય ફ્રેન્ડ્સ, જો તમને મારા આ વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, મારી બીજી ચેનલ છે નિસુડીની મોજ 14, પ્લીઝ ગાઈઝ, એમાંય મને સપોર્ટ કરો જો મારા એમાં વિડીયો ગમતા હોય તો. જલ્દી જલ્દી જાઓ મારી ચેનલમાં. Thank you. હા હારું લે, તો ત્યાં હવે ગઈ મોહે તો જ ઘર જોવા આવતા હોય ને કાં? હા બા, ઘર જોવાના આવે તી, લગભગ છોકરી નહીં આવે મમ્મી કે એ છે ને એ લોકોને રિવાજ નથી આવવાનો. હાચી વાત છે માં, છોકરીથી ન કરે અવાય, કંકુ પગલા કરવા હોય તે પહેલા ન અવાય. કંકુ પગલા કરે ને ઈ જ ઘરની લક્ષ્મી કહેવાય. સમજે જોઈ બધા કેવા સમજવાળા છે. હા પણ સાચી વાત છે તમારી. હાલો, હમણાં સંદીપને કહી દઉં કા, સંદીપે ખુશ થઈ જાય. હા હો, આવું બા, કેતી આવું. હા હા, જા. બા, જોતા ખરી, ઈ છોકરી વાળાએ હા પાડી દીધું. લે, કાં હા પાડી દીધું, જોજે જ ખરી હું થાય પછી. જો ને, આપણે એટલા દી આવ્યા, કોઈ દી ખાવા નથી કીધું, એની માં સંભળી છે.
ઓય રાબા, એવું ન રખાય પછી.
હા નીતિ હું ભાઈ, અમે કેટલો ટાઈમથી આવ્યા, કોઈ દી એની માં એમ નથી કીધું તાર હાહુ જમવા લેતા આવજો. તઈ નીતિ હું બાઈ કેટલી વાર જેવી, એ કેવી પાકી, કોઈ દી ન કે કે હાલો. એતી બહુ જ પાકી છે લાગે તને.
સંદીપને કહે કે હાલો, ઘર જો આવે તે મૂકી જાવ, તેડી જાવ. બસ સંદીપ આપણો ઈ જ કરે છે.
સંદીપ બહુ હા બાઈ કેલો છે હો બા. આરી મારું સચોટ હોય હો. નહીં થાય તો નહીં થાય, થાય તો થાય, એને ખબર જ છે જોવો.
એની તી હું બા, હું કેમ બીવું તમારા દીકરાથી, તમને ખબર ને? એની તી હું માં ઘરવાળાથી તો બીવું જ પડે ને. હોય રા જીમ કરે એમ. કેવી હતાઈ હતાઈને વાતો કરતી હતી. એને એમ કે આપણે વળી સાંભળી જાઉં તો ઓલી કોર ફરી ગઈ લે, અમારે હું સાંભળવાની જરૂર છે કા? હા, આપણે હું એની વાત સાંભળીને કામ છે, બરાબર ને બા? હવે એ વળી જાહે તઈ જ નથી કહેતી. હા મમ્મી, હું નાખી કરીને કામ. ઓ તૈયારનો કટકો છે માં. હા, જીમ કરે.